આણંદના આંકલાવનું બામણ ગામ વિકાસથી વંચિત છે. ગામની મોટી ભાગોળ વિસ્તારમાં પાકા રસ્તાનો અભાવ. પાકા રસ્તાના અભાવે રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય છે. દ્રશ્યોમાં જુઓ, કાદવ કીચડને લઈ અંતિમ યાત્રા લઈ જવામાં પણ હાલાકી પડી. સ્મશાન યાત્રા રસ્તાની બાજુમાંથી લઈ જવા મજબૂર બન્યા. સ્થાનિકોને પડતી અગવડતાઓનો આખરે નિવેડો આવશે તે સવાલ છે.
કે અમારે એક બેનનું મૃત્યુ થયેલ છે અહીંયા આગળ. હવે ત્યાં આગળથી લઈ જવા લાવવા માટે તો એટલી બધી તકલીફ પડી કે બધી વાત કરવા જઈ નહીં. હવે બહારના લોકો આવે એ પણ બિચારા કેવી રીતે આવવું એ કોઈક પ્રશ્ન છે એમના માટે, અને અમારા માટે એ પ્રશ્ન છે કે અમે લોકોને બોલાવીએ છીએ પણ એમને કઈ રીતે અમારા ઘર સુધી પહોંચાડવા એ અમારા માટે મોટો પ્રશ્ન છે. સ્થાનિક તંત્રનું એવું છે કે અમે તલાટી સાહેબને કીધું હતું કે તમે કંઈક જે કંઈક ઠરાવ લખાવો કે ઠરાવ કરો તો એ ઠરાવ અમને આપજો, એટલે અમને અમને ખરેખર અમને પાવતી અમને આપી છે કે અમે ઠરાવ લખ્યો છે, પણ તંત્ર કોઈ ઊંઘ ઉડાડતું નથી.
મારા વિસ્તારમાં ઘણા સમયથી આ ગટર ઉભરાવાની અને આ આ સમસ્યા, કીચડની સમસ્યા ઘણા સમયથી છે. સરપંચ, તલાટી સાહેબને વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવેલ નથી. કે આજે મારે એક બહેનનું મરણ થયેલું છે, તેને કેટલા કીચડમાં પડીને અમે આને ડેડ બોડી લઈને આવ્યા સ્મશાનમાં, અને કેટલા લોકો કાદવ કીચડમાં અને ગટરના પાણીના ઉભરેલામાં આવ્યા. આવું તો વારંવાર બને છે.
અમે ગ્રામ પંચાયત તંત્રને અધિકારીઓને વાત કરી છે, વારંવાર મૌખિક અરજી આલી અરજી આપી છે અને મૌખિક લેખિતમાં પણ આપી છે અરજી, તો એનો રસ્તાનો કોઈ સુધરતો નહીં, નિકાલ નહીં હતો. પણ સરપંચ પણ એવું કહે છે કે રસ્તો થશે થશે, મંજૂર થયેલો છે. અત્યાર લગી કોઈ એનું નિરાકરણ આવ્યું નથી અને વારંવાર અમારે કિચડમાં પડીને જવું પડે છે. અત્યારે બીમારી છે, મરણ છે, આમાં તમારે શું કરવું અમારે એનો?